કે સામાન્ય રીતે આ બહેરા મૂંગા બાળકો છે એ કેટલા પ્રમાણમાં જોવા મળતા હોય છે?
એક હજારે ત્રણથી ચાર બાળકો બહેરા મૂંગા જન્મે છે.
કેવી રીતે ખબર પડશે કે તેનું બાળક છે તે સાંભળી શકતું નથી?
સૌથી પહેલી સાઇન છે કે એ મોટા અવાજને રિસ્પોન્ડ કરે છે કે નહીં.
અને થોડું લેટ થઈ ગયું છે તો શું કરી શકાય?
સ્ક્રીનિંગના જે ટેસ્ટ છે એ તુરંત કરાવવા જોઈએ.
આમાં જે આપણે જોઈ શકીએ છીએ એ એક જાતનું અંદરનો ઇમ્પ્લાન્ટનો પાર્ટ છે.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. સામાન્ય રીતે ભગવાને આપણને બધાને સિક્સ સેન્સ આપ્યા હોય છે, પરંતુ ક્યારેક એવું પણ બને કે અમુક બાળકને આ સિક્સ સેન્સમાંથી કોઈ એક સેન્સ ના હોય ત્યારે તે બધા કરતાં અલગ પડી જાય છે અને સામાન્ય રીતે આપણે તેને ડિસેબલ કહેતા હોય છે. તો આજે આપણે એવી જ ડિસેબિલિટી એટલે કે ડેફનેસ અને સ્પીચલેસ એ બંનેની વાત કરવાના છીએ. આજે આપણી સાથે છે મોરબીના ડૉક્ટરો doctor Hitesh Patel sir, doctor Preyas Pandya sir અને ડૉક્ટર અલ્પેશ ફેફર સર. આપ ત્રણેય સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલો ક્વેશ્ચન મારો તમને હિતેશ પટેલ સર તમને છે કે સામાન્ય રીતે આ બહેરા મૂંગા બાળકો છે એ કેટલા પ્રમાણમાં જોવા મળતા હોય છે આપણે ત્યાં?
બહેરા મૂંગા બાળકો જનરલી એક હજારે ત્રણથી ચાર બાળકો બહેરા મૂંગા જન્મે છે. અને જો હાઈ રિસ્ક ડિલિવરી હોય કે ભાઈ બાળક જન્મ બાળકનું જન્મ સમયે વજન ઓછું હોય અથવા બાળકને કમળો થયો હોય કે બાળકને કોઈ પણ કારણોસર દાખલ રાખવા હોય, બાળકને ઓક્સિજન ઓછું મળ્યું હોય, તો એવા બાળકોમાં આ આ આ આંકડો છે એ સાતથી આઠ ટકા સુધી પહોંચતો હોય છે.
ઓકે, એટલે every hundred per seven to eight બાળકમાં આ ડેફનેસ છે તે જોવા મળતું હોય છે. તો સર, સામાન્ય રીતે બાળક જ્યારે નાનું હોય ત્યારે તેના પેરેન્ટ્સને ખબર ના પડતી હોય, કેમ કે ત્યારે તો તે સ્પીચલેસ હોય, કાંઈ બોલતું ના હોય, કોઈ રિએક્ટ ન કરતું હોય, તો તેના પેરેન્ટ્સને કેવી રીતે ખબર પડશે કે તેનું બાળક છે તે સાંભળી શકતું નથી?
બરાબર. હવે સૌપ્રથમ તો પેરેન્ટ્સને બાળક સાંભળે છે કે નહીં સૌથી પહેલી સાઇન છે કે એ મોટા અવાજને રિસ્પોન્ડ કરે છે કે નહીં. કોઈ મોટો અવાજ આવે ને બાળક ઝબકી જાય તો એની પહેલી નિશાની છે કે બાળક સાંભળે છે. અથવા તો ઘણીવાર આપણે પેરેન્ટને કે બાળકના સગાવાલાને બાળકને રમાડવાની ટેવ હોય છે કે ચપટી વગાડીને બાળકને બોલાવતા હોય, તો આ વસ્તુને પણ બાળક રિસ્પોન્ડ ના કરે તો પણ એ આપણને સૂચન કરે છે કે બાળકમાં બહેરાશ હોઈ શકે. તો આ બે મેઇન પોઈન્ટ છે કે જેનાથી બાળક સાંભળે છે કે નહીં આ પેરેન્ટને વહેલામાં વહેલી ખબર પડે. ઘણીવાર એની મમ્મી રમાડતી હોય, કોઈ રમકડાનો અવાજ આવતો હોય તો પણ બાળક જોતું ના હોય. તો આ બધા જે ઘર ઘરમાં જે સામાન્ય જોવા મળતા ચિહ્નો છે કે જેનાથી સમજદાર અથવા તો જાગૃત મા બાપ હોય એને ખ્યાલ આવી જાય કે ભાઈ આ બાળકને કંઈક તરત પ્રોબ્લેમ છે સાંભળવામાં, અથવા તો આ બાળક જવાબ નથી આપતું. તો આ બધા ચિહ્નો જાગૃત અને જનરલી લિટરેસ લિટરેટ પેરેન્ટ હોય એ લોકો સમજી શકે છે. પણ ઘણીવાર મા બાપ બંને મજૂર હોય, કામે જતા હોય, બાળક ઉપર પૂરતું ધ્યાન ન હોય, તો એવા બાળકોમાં ઘણીવાર બહેરાશ છે કે નહીં એ લોકોને મોડી ખબર પડતી હોય છે, અથવા તો એના સગાવાલા કે કોઈ ધ્યાન દોરે ત્યારે જ ખબર પડે. પણ આપણા સરકારનો કાર્યક્રમ ખાસ છે, રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ. એના પાછળ સરકારનો આગ્રહ છે કે દરેક જન્મેલા બાળકનું તમારે સ્ક્રીનિંગ કરવું જોઈએ, એટલે કે બાળક જન્મ વખતે સાંભળે છે કે નહીં એનો ટેસ્ટ કરવો જોઈએ. એ ફરજિયાત છે દરેક ગવર્મેન્ટ હોસ્પિટલમાં અને પ્રાઇવેટમાં પણ એ જઈ શકે. એટલે આ સરકારની ગાઈડલાઈન છે. હવે તો અટલ બિહારી વાજપેયી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એમણે આ બાળકો માટેનો ખાસ કાર્યક્રમ બનાવ્યો છે કે ભાઈ દરેક બાળકમાં કોઈ પણ વિટામિન ડેફિશિયન્સી હોય, કોઈ જન્મજાત ખોટ કાપણ હોય અથવા તો બહેરાશ હોય, તો આ દરેક ખામીનું નિદાન બાળક જન્મે ત્યારે જ થવું જોઈએ. એના માટે ગવર્મેન્ટની દરેક હોસ્પિટલોમાં સુવિધા ઊભી કરી સરકારશ્રીનો એ બદલ હું ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ પાઠવું છું સરકારશ્રીને. અને હવે દરેક કાનના ગળાના સર્જનો જે છે એ લોકો પણ પોતાને ત્યાં એવું સેટઅપ રાખે છે કે બાળકોનું સ્ક્રીનિંગ થઈ શકે. તો આ જન્મજાત બહેરાશ માટે સ્ક્રીનિંગ કરાવવું ખૂબ જ જરૂરી છે અને એનાથી વહેલામાં વહેલી તકે એનું નિદાન થઈ શકે છે.
ખૂબ જ સરસ વાત કરી કે સામાન્ય રીતે કોઈ તમે બોલાવો છો બાળકને, એ રિસ્પોન્ડ નથી કરતો, એનો મતલબ કે કંઈક ને કંઈક એબનોર્માલિટી છે અને એબનોર્માલિટી છે તો તમારે તેને ચેકઅપ કરાવવું જરૂરી બની જાય છે. પરંતુ સર, ચાલો માની લ્યો કે પેરેન્ટ્સને ખબર નથી પડી અને થોડું લેટ થઈ ગયું છે, તો શું કરી શકાય?
હા, તો એને તુરંત જ કાન નાક ગળાના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને એના કાનમાં શું તકલીફ છે, કાનમાં બહેરાશ કઈ ટાઈપની છે, કાનમાં શું મેલ છે એને કારણે બહેરાશ છે અથવા તો કાનની નસ સુકાય છે એને કારણે બહેરાશ છે, તો એના માટેના સ્ક્રીનિંગના જે ટેસ્ટ છે એ તુરંત કરાવવા જોઈએ. જેવા કે ઓટો એકોસ્ટિક એમિશન, એ એક ખૂબ જ સરળ ટેસ્ટ છે જેમાં કોઈ સમય પણ નથી લાગતો અને બાળકને કોઈ દુખાવો પણ નથી થતો. બસ પાંચ જ મિનિટમાં કોમ્પ્યુટરાઇઝ મશીનની મદદથી તમને ખબર પડી જાય કે આ બાળક સાંભળે છે કે નથી સાંભળતું. એના માટે ગેન આપવાની પણ જરૂર નથી. તો આ ઓટો એકોસ્ટિક એમિશન નામની જે કોમ્પ્યુટરાઇઝ સુવિધા છે એ બહુ જ પેશન્ટ ફ્રેન્ડલી છે અને તરત ઝડપથી તમને કહી આપે કે આ બાળકને બહેરાશ છે કે નહીં. એ ઉપરાંત પછી બેરા નામનો ટેસ્ટ થાય છે. એમાં બાળકને આપણે જરાક સુવડાવવું પડે, ઊંઘના બે ત્રણ ટીપા દવાના પીવડાવી અને બાળક સૂઈ જાય પછી ટેસ્ટ થઈ જાય. પણ એ પણ પેઇનલેસ છે અને એમાં એમાં પણ બાળકને કાંઈ પેઇન થતું નથી અને કોમ્પ્યુટરાઇઝ મદદથી દસથી પંદર મિનિટમાં ખ્યાલ આવી જાય કે આ બાળકમાં કેટલી બહેરાશ છે, બહેરાશના ટકા કેટલા છે અને આને આગળ સારવાર શું શું ઓપ્શન આના માટે જરૂરી છે. તો આ લગભગ દરેક કાનના ગળાના સર્જન આ હોસ્પિટલમાં સુવિધા ઉપલબ્ધ હોય છે અને સરકારી હોસ્પિટલમાં પણ હોય છે.
ઓકે, એટલે ગમે ત્યારે લેટ થાય તો પણ તમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ છે તે ઈએનટીનો કરવાનો, એટલે શું તમારું બધું સ્ક્રીનિંગ ત્યાં થઈ જાય અને તેના માટેનો બેસ્ટ ઓપ્શન પણ સર તમને કહી શકે. તો સર, આ બહેરા મૂંગાની તપાસ માટેના કે તેની ટ્રીટમેન્ટ માટેના ઓપ્શન આપણા મોરબીમાં અવેલેબલ છે કોઈ?
બાળકો બહેરા મૂંગા હોય તો પહેલાં તો કેટલા ટકા બેરાશ છે એ આપણે સરે સમજાવ્યું પંડ્યા સર રીતે કેટલા ટકા બેરાશ છે એ આપણે પહેલાં જોવું પડે. એની નસ બરોબર કામ કરે છે કે નહીં, કરે છે તો કેટલી કરે છે એ આપણે પહેલાં જોવું પડે. જો નસ થોડી કામ કરતી હોય તો આપણે એને હિયરિંગ એડ એટલે કે સાંભળવાનું મશીન આપણે એમને પહેરાવી શકીએ અને મશીન પહેરાવ્યા પછી આપણે એને બોલવાની ટ્રેનિંગ એટલે કે સ્પીચ થેરાપી આપવાની હોય છે. એ થોડો સમય એકથી બે વર્ષ માટે મિનિમમ આપવી પડે તો બાળક બોલતું થઈ જાય છે. હવે જો મશીન પણ કામ ના કરે અને સંપૂર્ણ બેરાશ હોય તો પછી કોક્લિયર ઇમ્પ્લાન્ટ નામનું સાધન આવે છે. આ હિયરિંગ એડ છે એ ફ્રી આવે છે. કોક્લિયર ઇમ્પ્લાન્ટ છે એ આખું આપણે ઓપરેશન કરી અને કાનના ડૉક્ટર કાનની પાછળ એને ખાડો કરી અને ત્યાં બેસાડે છે અને એના એની આખી પ્રોસિજર હોય છે. એના વિશે અલ્પેશભાઈ તમને બધું સમજાવશે.
અચ્છા, તો આ કોક્લિયર ઇમ્પ્લાન્ટ શું છે અને ગુજરાતમાં કેવા કેવા સ્થળોએ આ કોક્લિયર ઇમ્પ્લાન્ટની સર્જરી છે તે થઈ શકે છે તે અમને જણાવશો?
આ કોકલિયર ઇમ્પ્લાન્ટ એટલે એક પ્રકારનો ઇલેક્ટ્રિક કાન, જે કાન આપણું કામ નથી કરી શકતો એ કામ કોકલિયર ઇમ્પ્લાન્ટ કરતું હોય છે. ખાસ જે જન્મજાત બાળકો જેને બહેરાશ છે સો ટકા, અથવા કોઈ મોટા વ્યક્તિઓ કે જેને બહેરાશ એંસીથી નેવું ટકા ઉપર છે, જેમાં સાંભળવાના મશીન કામ નથી કરતા, એમાં આ ઇમ્પ્લાન્ટ કામ કરતું હોય છે. આના મુખ્યત્વે બે ભાગ હોય છે. એક ભાગ જે છે એ રૂટીન જે સાંભળવાનું મશીન હોય છે એની જેમ જ કાનની પાછળ રાખવાનું હોય છે, જે ટ્રાન્સમીટર અને માઇક્રોફોનનું કામ કરે છે. અવાજના મોજાઓ બધી દિશાઓમાંથી ગ્રહણ કરી તે જે કાનના ગળાના ડૉક્ટરે અંદરના ભાગમાં પાર્ટ મૂકેલો હોય છે ત્યાં પહોંચાડતું હોય છે. આમાં જે આપણે જોઈ શકીએ છીએ એ એક જાતનું અંદરનો ઇમ્પ્લાન્ટનો પાર્ટ છે, જે માઇક્રોફોન દ્વારા જે આપણા સિગ્નલો ગ્રહણ થાય એને ઇલેક્ટ્રિક ઇમ્પલ્સમાં રૂપાંતર કરે છે અને એ ઇલેક્ટ્રોડ દ્વારા આખો જે કાન છે એને બાયપાસ કરી અને સાંભળવાની નસને સીધું પહોંચાડે છે અને એના કારણે બાળક સાંભળી શકે છે. જો સાંભળીએ તો જ બોલવાનું આપણું જે કામ છે એ થઈ શકે. એટલે આગળના સમયમાં એને એવીટી, ઓડિટરી વર્બલ થેરાપી એટલે કે એક પ્રકારની થેરાપી આપી અને એને સાઉન્ડ સાથે સેન્સિટાઈઝ કરવામાં આવે છે અને આગળ બાળક બોલતું થઈ શકે છે. આ જે ફેસિલિટી છે એ આપણી ગુજરાત સરકાર દ્વારા, જેમ સાહેબે કહ્યું એમ આરબીએસકે અને શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ અંતર્ગત રાજ્યની બધી જ મોટી medical colleges, civil hospital Ahmedabad, Rajkot, Baroda, Surat, Jamnagar, આ ઉપરાંત જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગાંધીનગર, સોલા અમદાવાદમાં તદ્દન નિઃશુલ્ક ઉપલબ્ધ છે.
ઓકે, ખૂબ જ સરસ. તો સર, આ જે કોક્લિયર ઇમ્પ્લાન્ટની સર્જરી વિશે તમે વાત કરી તે બાળકને વહેલામાં વહેલી કઈ ઉંમરે થાય અને આના રિઝલ્ટ કેવા હોય? માની લો કે આ સર્જરી થઈ ગઈ છે તો તરત જ બાળક જે બોલતું નથી તે બોલવા લાગે છે કે શું હોઈ શકે છે તેમાં?
ખૂબ સરસ સવાલ તમારો. આ ઓપરેશન પછી બાળક તરત બોલવા માંડતું નથી, કારણ કે ઓપરેશન આપણે નામ સાંભળીએ એટલે તરત એવું થાય કે આ ઉંમરે ઓપરેશન, પણ યુએસએફડીએ દ્વારા ઓછામાં ઓછું નવ મહિનાની ઉંમરે ઓપરેશન થઈ શકે છે. પણ આપણા દેશમાં એક વર્ષની ઉંમર પછી ગમે ત્યારે ઓપરેશન થાય છે. ઓપરેશન આપણે બાળકને બેભાન કરીને કરતા હોઈએ છીએ, પણ એ પણ રૂટીન બીજા ઓપરેશનની જેમ જ કાનની પાછળ નાનકડો ચીરો મૂકીને કરવામાં આવતું હોય છે, જેના સામાન્ય જોખમો હોય છે. એવું કોઈ બહુ મોટા જોખમો હોતા નથી અને જે જોખમો છે એ પણ એક લાખ ઓપરેશને વધીને ચારથી પાંચ દર્દીઓને જોવા મળતા હોય છે. એટલે આથી ગભરાવાની કોઈ જરૂર હોતી નથી. આ ઓપરેશન પછી એને જે ઓપરેશનના જે રૂજનો ભાગ છે એ વ્યવસ્થિત થઈ જાય એટલે ચારથી છ મહિને મશીનને ચાલુ કરવામાં આવે છે, જેને સ્વિચ ઓન કહેવામાં આવે છે. સ્વિચ ઓન થાય, સાથે બાળકને auditory verbal therapy, speech therapy મળે, પછી બાળક ધીમે ધીમે બોલતું થાય છે. આપણે સાંભળ્યું છે કે અભિમન્યુ સાત કોઠા ભેદી શકવા માટે સક્ષમ નહોતા બન્યા. બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય ત્યારે પાંચમા મહિનાથી જ બાળકને સાંભળવાની ક્ષમતા ઉપલબ્ધ થઈ જતી હોય છે. આમ જો ઇમ્પ્લાન્ટ કરવામાં આવે, જો એ વહેલામાં વહેલું કરવામાં આવે તો સારામાં સારો બેનિફિટ થાય. પાંચ વર્ષે કરીએ તો એ બાળક માટે જે સાંભળવાની ક્ષમતા છે એ પાંચ વર્ષે એનો પહેલો દિવસ ગણાય, એટલે એના પછી બોલવાનો સમય થોડું લેતું હોય છે. માટે જો આપણે આ ઓપરેશન છે એ વહેલામાં વહેલી તકે કરીએ તો બાળકને બોલવાની ક્ષમતા પૂર્ણ રૂપે વિકસી શકે છે.
ઓકે, ખૂબ જ સરસ વાત કરી સરે કે તમે જેટલું આમાં લેટ કરો છો એટલે બાળકનું સાંભળવાનું કે બોલવાનો ટાઈમ છે તે એટલો જ લેટ થતો જાય છે. અને આ તો આપણા બધા માટે કહેવાય ને કે જેમ જેમ મેડિકલ ટેકનોલોજી આગળ જતી જાય છે એમ આપણા બધા માટે એટલું સારું બન્યું છે કે કાંઈ પણ પ્રોબ્લેમ છે તો પણ તેની ટ્રીટમેન્ટ આટલી સરસ રીતે થઈ શકે છે. તેની સાથે સર, મારો તમને પ્રિવેન્શન ઉપર રોલ છે કે માની લો કે કોઈ મા માતાએ શું કરવું જોઈએ કે આ બધી ડિસેબિલિટી તેના બાળકમાં આવે જ નહીં?
Prevention is always better than cure. તો જે રિસ્ક ફેક્ટર છે કે જે પ્રેગ્નન્સી દરમિયાન એવોઇડ કરવા જોઈએ, તો એક તો માતાએ સંપૂર્ણ વેક્સિનેશન કરવું જોઈએ, એટલે કે માતાનું પણ પૂરેપૂરું રસીકરણ થયેલું હોવું જોઈએ. પછી જે પ્રેગ્નન્સીમાં ટોર્ચ નામનું ઇન્ફેક્શન લાગે છે તો એના માટે પૂરતા પ્રિકોશન લેવા જોઈએ. પ્રેગ્નન્સી દરમિયાન બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ એ બધા રોગ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ અને જો થાય તો એ પૂરેપૂરા કંટ્રોલમાં રહે અને શક્ય હોય તો પૂરા મહિને ડિલિવરી થાય એ ખૂબ જ જરૂરી છે. જો અધૂરા મહિને ડિલિવરી થાય અને બાળક ઓછા વજનનું જન્મે, બાળકને પછી એનઆઈસીયુમાં રાખવાની જરૂર પડે, તો આવા બાળકોમાં પછી જન્મજાત બહેરાશનો દર ખૂબ જ વધી જાય છે. અને સમાન રંગસૂત્રીય મેરેજ, જેને કહીએ ને કે એક જ રંગસૂત્ર ધરાવતા અથવા તો એક જ કાકા મામાના, મામા ફઈના જે લગ્નો થતા હોય ભાઈ બહેનના, અમુક કોમ્યુનિટીમાં જોવા મળતું હોય છે, તો એવા બાળકોમાં પણ આ જન્મજાત બહેરાશનો ખૂબ જ જોવા મળે છે. તો આ બધા ફેક્ટર જો એવોઇડ કરે અને પૂરા મહિને ડિલિવરી થાય તો આ જન્મજાત બહેરાશને આપણે નિવારી શકાય છે.
ખૂબ જ સરસ વાત કરી સરે કે આપણે એવું કરવાનું છે કે આવા બાળકો છે તે આપણી કોમ્યુનિટીમાં પેદા જ ન થાય. બાળકને ભગવાને આટલી સરસ મજાની દુનિયામાં આપણને મોકલ્યા હોય ત્યારે આપણો એ રોલ બનતો હોય છે કે આપણે બધી જ કેર કરીએ અને એક સારામાં સારું સ્વસ્થ બાળક છે તે તમારે ત્યાં જન્મે. એટલે દરેક પેરેન્ટ્સે, દરેક માતાએ ખાસ આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. આ આપ સૌ સર સાથે ખૂબ જ સરસ મજાની વાત થઈ કે માની લો કે બાળક બહેરું છે, મૂંગું છે, તો તેના માટે તમે શું કરી શકો છો, કેવી કેવી સર્જરી થાય છે અને બાળકને બોલતું કેવી રીતે કરી શકાય. સામાન્ય રીતે આપણે કહેવાય ને કે બોલવું એટલે કે આપણે આપણી જાતને એક્સપ્રેસ કરી શકીએ છીએ, ભાષા આપી શકીએ છીએ. તો એ બધું જ આપણે, હું તો કહું છું કે મેક્સિમમ માની લો કે તમારી આજુબાજુમાં કોઈને ખબર નથી પડતી ને કોઈ નવું બાળક જન્મે છે તો તમને એવું લાગે તો તમે તેને પણ એડવાઇસ આપો અને આ વિડીયો મેક્સિમમ લોકો સુધી પહોંચાડો, જેથી કરીને કોઈ પણ જગ્યાએ આવા બહેરા કે મૂંગા બાળકો છે તે આપણને હવેથી જોવા ન મળે. તેની સાથે સર, મોરબીની પબ્લિકને તમે શું મેસેજ આપવા માંગશો?
મારે પબ્લિકને એક જ મેસેજ આપવો છે કે અમે લોકો જોતા હોઈએ છીએ કે બાળકો બેરા હોય, મૂંગા હોય, બોલતા ના હોય તો લોકો સાત સાત આઠ આઠ વર્ષે અમારી પાસે લઈને આવે છે, ત્યારે અમને એક જ બહુ ખૂબ જ દુઃખ થાય છે. તો હું બધી પબ્લિકને એક જ અનુરોધ કરું છું કે જો તમારા બાળકમાં તમને જરા પણ ડાઉટ લાગે તો તરત જ કાનના ડૉક્ટરની મુલાકાત લ્યો. અને આમાં મેં જોયું છે, મારું ઓબ્ઝર્વેશન છે કે આપણે પૂછીએ કે ભાઈ તમે કેમ અત્યારે તમે આ મોડા મોડા કેમ, સાત વર્ષ સુધી શું તમને ખબર જ ના પડી? તો ત્યારે એ લોકો અમને એવો જવાબ દે, સાહેબ અમે તો અમારા ભુવાએ કીધું હતું, અમારા ફકીરે કીધું હતું કે હમણાં બાળક સાંભળતું થઈ જશે, તમે આ કરો તે કરો. તો શ્રદ્ધા બધાને હોય, મારી ઓફિસમાં પણ ચોવીસ ભગવાન છે, પણ એનો મતલબ એવો નથી કે આપણે અંધશ્રદ્ધામાં જીવીએ. અને હંમેશા યાદ રાખો, બાળકમાં કાંઈ પણ સાંભળવામાં ડાઉટ લાગે તો તરત જ, એવું નહીં કે મોડો મોટો થશે પછી ચેક કરાવશું કે થોડો મોટો થઈ જવા દો, એવી રાહ જોવાની નથી. જેવી ખબર પડે એવું તરત જ કાન ચેકઅપ કરાવો, સાંભળવાનું ચેકઅપ કરાવવું ખૂબ જ જરૂરી છે.
ખૂબ જ સરસ વાત રાખી કરી સરે કે શ્રદ્ધા રાખવી ખૂબ સારી છે, પરંતુ તે તમારી શ્રદ્ધા છે તે અંધશ્રદ્ધામાં ન ફેરવાઈ જોવી અને ખાસ કરીને તમે જ તમારા બાળકોના દુશ્મન ન બનો તેવું ખાસ કરવાનું છે. તો વહેલામાં વહેલી તકે કોઈ પણ તમને અને કહેવાય ને કે આ છે તે થોડું એવું એબનોર્મલ છે તો તરત જ તમારે કોઈ પણ એમડી, એમએસ, ઈએનટી બધાનું ચેકઅપ કરાવી લો, જેથી કરીને બાળકને કોઈ પણ જાતના પ્રોબ્લેમ ન રહે. આપ સૌ સરનો મોરબી અપડેટ દ્વારા હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની માહિતી આપી. Thank you so much sir. તેની સાથે આજની મારી વાત હું પૂરી કરું છું. ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો ત્યાં સુધી આવજો.